નમસ્કાર. આજે આપણે વાત કરીશું ગુજરાતના સૌરાષ્ટ્રના ધબકતા દિલ રાજકોટ શહેરની. રાજકોટનું નામ સાંભળતા જ ઘણાના મનમાં એક શબ્દ આવે છે, રંગીલું. પણ શું કામ? એવું તો શું છે આ શહેરમાં? ચાલો, આજે આપણે રાજકોટની આખી વાતને બરાબર સમજીએ. રંગીલું રાજકોટ, આ માત્ર એક કહેવત નથી, આ તો શહેરની ઓળખ છે, એનું બીજું નામ છે. પણ આ રંગીલું શબ્દ આવ્યો ક્યાંથી? એનો અસલી મતલબ શું છે? ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો રંગીલું એટલે ખાલી કલરફુલ નહીં, એનો મતલબ છે જીવનથી ભરપૂર, એકદમ જીવંત. આ એક એવું શહેર છે જ્યાં જૂની પરંપરાઓ અને આજની આધુનિક લાઇફસ્ટાઇલ બંનેના રંગો એવી રીતે ભળી ગયા છે કે એક અનોખું અને સુંદર ચિત્ર તૈયાર થાય છે. સૌથી પહેલાં ચાલો આ શહેર કેટલું મોટું છે એનો એક અંદાજો લગાવીએ. અહીં લગભગ વીસ લાખ લોકો રહે છે, એટલે કે આ એક નાનું મોટું શહેર નહીં, પણ એક મોટું મહાનગર છે. અને ખાલી વસ્તીની દ્રષ્ટિએ જ નહીં, ગુજરાતના સૌથી મોટા શહેરોની વાત કરીએ તો અમદાવાદ, સુરત અને વડોદરા પછી રાજકોટ ચોથા નંબરે આવે છે. અને આ શહેરનો વિસ્તાર છે લગભગ એકસો સિત્તેર ચોરસ કિલોમીટર. તો આ બધા આંકડા શું બતાવે છે? એ બતાવે છે કે રાજકોટ એક ખૂબ જ ઝડપથી આગળ વધતું એક મોટું મહાનગર છે. હવે કોઈ પણ શહેરને સમજવા માટે એના ઇતિહાસમાં ડોકિયું કરવું જ પડે, બરાબર ને? તો ચાલો, આપણે પણ રાજકોટના ઇતિહાસના પાના ઉથલાવીએ અને જોઈએ કે એક રજવાડું કેવી રીતે આજના આ ધમધમતા મહાનગરમાં ફેરવાયું. રાજકોટની કહાણી શરૂ થાય છે સોળસો ને વીસમાં, જ્યારે તેની સ્થાપના થઈ. ધીમે ધીમે તે રજવાડાઓનું શહેર બન્યું. પણ એના ઇતિહાસની સૌથી ખાસ વાત ખબર છે? મહાત્મા ગાંધી સાથેનું એનું જોડાણ. ગાંધીજીના પિતા અહીં દીવાન હતા અને ગાંધીજીએ પોતે પોતાનું બાળપણ અને શરૂઆતનું ભણતર અહીં જ પૂરું કર્યું. વિચારો, એ જ ધરતી આજે ભારતનું એક મોટું આર્થિક અને સાંસ્કૃતિક હબ બની ગઈ છે. તો આ તો થઈ ઇતિહાસની વાત, પણ એ રાજકોટને જે ખરેખર રંગીલું બનાવે છે ને, એ છે એની રોજિંદી જિંદગીની અનોખી લય. અહીં આજે પણ એવી પરંપરાઓ જીવંત છે જે કદાચ બીજે ક્યાંય જોવા ના મળે. જરા કલ્પના કરો, એક આખું મહાનગર બપોરના બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી, એટલે કે પૂરા ચાર કલાક માટે થંભી જાય છે. દુકાનો, બજારો બધું જ બંધ. આ કોઈ આજકાલની વાત નથી, આ તો બસો વર્ષ જૂની પરંપરા છે. સવારના કામ પછી આરામ અને પછી સાંજે ચાર વાગ્યે ફરીથી નવી તાજગી સાથે કામ શરૂ. આજની આ ભાગદોડવાળી દુનિયામાં આ કેટલી અદ્ભુત વાત છે, નહીં? અને જેવી સાંજ પડે, રાજકોટમાં એક અલગ જ માહોલ બને છે. એ માહોલ છે ડાયરાનો.
આ માત્ર સંગીત નથી, આ તો લોકસાહિત્ય અને સંગીતનો એક એવો સંગમ છે જે મોડી રાત સુધી ચાલે છે અને લોકોને જકડી રાખે છે. આ શહેરની રગેરગમાં કાઠિયાવાડી સંસ્કૃતિ વસેલી છે. પછી અહીંનું તીખું તમતમતું કાઠિયાવાડી જમવાનું હોય કે પછી નવરાત્રિના નવ દિવસ ચાલતા ગરબા હોય, અહીં દરેક તહેવાર એક મોટા ઉત્સવની જેમ પૂરા જોશ અને ઉમંગ સાથે ઉજવાય છે. તો એક બાજુ છે આ મજબૂત પરંપરા અને બીજી બાજુ ભવિષ્ય. રાજકોટ પરંપરાને સાચવીને ભવિષ્ય તરફ પણ એટલી ઝડપથી દોડી રહ્યું છે. ચાલો, હવે જોઈએ એનું આધુનિક સ્વરૂપ. આમ તો ઘણા મોટા શહેરો છે, પણ રાજકોટને સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યો છે અને આ કોઈ નાની વાત નથી. ભારત સરકારના સો સ્માર્ટ સિટી મિશનમાં રાજકોટની પસંદગી એ જ બતાવે છે કે આ શહેર વિકાસની બાબતમાં કેટલું ગંભીર અને આગળ છે. અને આ વિકાસની સાથે સાથે શહેરનો આત્મા પણ એટલો જ મજબૂત છે. અહીં અલગ અલગ ધર્મના લોકો, ખાસ કરીને હિન્દુ, મુસ્લિમ અને જૈન સમુદાયના લોકો સદીઓથી એકબીજા સાથે હળીમળીને રહે છે. આ સામાજિક એકતા પણ શહેરની એક મોટી તાકાત છે. તો સવાલ એ થાય કે આટલો વિકાસ આવે છે ક્યાંથી? રાજકોટની ઇકોનોમી શેના પર ચાલે છે? જવાબ છે, જૂની અને નવી વસ્તુઓના સંગમ પર. એક તરફ સોનાની શુદ્ધતા માટે જગમશહૂર સોની બજાર અને રેશમનું કામ છે, તો બીજી તરફ ટેક્સટાઇલ્સ, ઘડિયાળના પાર્ટ્સ અને ખેતી જેવા ઉદ્યોગો પણ એટલા જ મજબૂત છે. ઓકે, તો હવે માની લો કે આપણે રાજકોટ ફરવા જઈએ છીએ, તો શું જોવાનું અને શું ખાવાનું? ચાલો, ફટાફટ એક લિસ્ટ બનાવીએ. લિસ્ટમાં સૌથી પહેલાં આવે છે આજી ડેમ. આ ખાલી એક ડેમ નથી, પણ રાજકોટવાસીઓ માટે શ્વાસ લેવાની જગ્યા છે. શહેરની જીવાદોરી તો છે જ, પણ અહીંનો બગીચો અને ઝૂ લોકો માટે ફરવાનું એક સરસ સ્થળ છે. અને જો કોઈને ઇતિહાસમાં ઊંડો રસ હોય તો શહેરની નજીક જ એક છુપાયેલો ખજાનો છે, ખાંભાલીડાની ગુફાઓ. આ ચોથી પાંચમી સદીની પ્રાચીન બૌદ્ધ ગુફાઓ આપણને સદીઓ પાછળ લઈ જાય છે. અને હવે સૌથી મહત્વની વાત, ખાવાનું. રાજકોટ જઈને એનું સ્ટ્રીટ ફૂડ ન ચાખ્યું તો શું કર્યું? ગરમાગરમ ઘૂઘરા, પોચા રૂ જેવા ઢોકળા અને સવારનો નાસ્તો એટલે કે વણેલા ગાંઠિયા અને ફાફડા જલેબી. આ સ્વાદ તો ભૂલ્યો ન ભૂલાય. તો આપણે ઇતિહાસ જોયો, સંસ્કૃતિ જોઈ અને આધુનિક વિકાસ પણ જોયો. આ બધાને ભેગું કરીએ તો શું બને છે? એ બને છે રાજકોટની રીત, એટલે કે the Rajkot way. એક એવી જીવનશૈલી જ્યાં પ્રગતિ અને શાંતિ સાથે સાથે ચાલે છે. જરાક આંખ બંધ કરીને કોઈપણ મોટા મેટ્રો શહેરને યાદ કરો. શું દેખાય છે? સતત દોડધામ, ટ્રાફિક, સ્ટ્રેસ, બરાબર? હવે રાજકોટને વિચારો. બપોરનો ચાર કલાકનો આરામ, પરિવાર અને મિત્રો માટે સમય અને કામ તથા જિંદગી વચ્ચે એક ગજબનું બેલેન્સ. આ જ તો છે રાજકોટની રીત. અને એટલે જ આ વાત કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી કે વર્ક લાઈફ બેલેન્સની બાબતમાં રાજકોટ ભારતના બીજા મોટા ભાગના મહાનગરો કરતાં ઘણું ઘણું આગળ છે.
તો અંતે એક મોટો સવાલ મનમાં આવે છે. આજની દુનિયા જ્યાં લોકો કામના બોજ હેઠળ થાકી રહ્યા છે, બર્નઆઉટ થઈ રહ્યા છે, ત્યાં શું રાજકોટની આ રંગીલી અને સંતુલિત જીવનશૈલી જ ભવિષ્યનું સાચું સ્માર્ટ સિટી મોડલ છે? કદાચ આનો જવાબ આપણને આ રંગીલા શહેરમાંથી જ મળી શકે.